એક નાનકડી વાત કારણ કે ત્રેવીસ તારીખ આવી રહી છે આપણે જેને શહીદ દિવસ તરીકે પણ કહીએ છીએ મારે આ ગીતને ગુજરાતી તરીકે આપણે મૂકવું હોય તો ક્યાં મૂકી શકાય સાહિત્યમાં તો દુર્ગા ભાભી ખાલી નામ લઈ તો એમાં વાઇબ્રેશન આવે કોકતી વાંચો મારા દેશની દીકરીઓને ખબર પડે કે તમે કોણ છો યાર શું તાકાત છે ભારત વર્ષની એક મુંબઈમાં જઈ નોલા ગોરાવના મોટા મોટા અધિકારીઓ ઉપર રાતના ફાયરિંગ કરેલા છે એ શક્તિ નારી શક્તિઓ અને ચંદ્રશેખર આઝાદ છેલ્લે જે ગોળી કાઢી એ એમની આપેલી રિવલવર પણ એમની જ આપેલી હતી પિસ્તોલ અને કેટલા ક્રાંતિકારીઓને ને હાચવતા દુર્ગા ભાભી ભગવતી ચરણ હોરાના પત્ની અને બધાયમાં ભગવતી ચરણ ક્રાંતિકારીઓમાં મોટા એટલે એમને ભાભી એટલે ઈ ભાભીઓ લક્ષ્મણજી જે સીતાજીને ભાભી માનતા ઈ ભાભી ભાભી કેમ છો ઈ ભાભી નહીં હા પાછો ઈ એ આ મારે ચોખવટ કરવી પડે આ અદભુત આપણે ત્યાં ભણવું ગણવું આગળ વધવું મને બહુ ગમે એકવીસમી સદી છે પણ મને એમ લાગે ઘણી વખત કે મંગળ સુધી જાઓ મને વાંધો નથી તમે ચંદ્રમાં માં જાઓ બધે જાઓ પણ ત્યાં બધા ડાયટો નથી બધા હાઈમ છે નહીં ધરતી બગાડી નાખશું તો ક્યાં રહેવું ધરતી નો બગડી જાય આપણે ધ્યાન રાખવાનું એટલા માટે આપણા ઓછો છે પણ દુર્ગા ભાભી એ દુર્ગા બાબી જયારે સાંડર્સ મારી અને ચંદ્રશેખર આજા ભગત રાજગુરુ સુખદેવ રાજા રાજના દસ વાળા દહે ભગવતી ચરણ વોરાતો કલકત્તા હતા એનો પતિ એકલી બાઈ હતી ક્રાંતિકારીઓ રોટલા ખવડાવતી બોમ બના હાથે બનાવવાનું તો એને આવડતું હતું શું આ દેશની ની દીકરીઓ શું કરી શકે એ વાત છે આ પાછી પુસ્તકમાં માં આવે બધું હારું આવે ધીરે ધીરે જો આ ગીતાજી ના બધું હારું નકર આપણને એવા આઘા કાઢી લેતા હિતેર પિંચોતેર વરસ હું કોઈ સરકાર નો માણસ નથી મારા માટે એક વાત પાકી છે હું એક નાગરિક તો છું ને આ દેશની ધરતીવુડ માં એટલું આપણું દબાવમાં આવ્યું હા હવે ધીરે ધીરે આવ્યું છે અને આપણે આપણે જો કોઈ હું જ્ઞાતિવાદ ની કારણ કે સાહિત્યકાર તરીકે આવ્યો છું એટલે મારી ફરજ છે મારા માટે મારે શબ્દ બાર વિવેક થી મોટું કઈ નથી કાંઈ બેઠેલા બધા કહી દઉં વિવેક નો કાંટો બગડ્યો એક કાંટો આખે આખો કાંટો પોતે સોનાનો હોય એક આખે આખો કાંટો પોતે લોઠાનો હોય ત્રાજવા લોઠાના હાકલ લોઠાની પ્લેટ લોઠાની એક ત્રાજવા સોનાના હાકલ સોનાની પ્લેટ સોનાની બે કાંટા હોય એમાં સોનાનો કાંટો તોલ માં બગડેલો હોય અને તમે કાઈ ખરીદવા જાવ તો કેમાં કલાવો લોઠાને કાંટે કે સોનાને કાંટે તરત આપણે કાઈ સોનાનો કાંટો છે તો મૂકવા કહું લોઠાના કાંટામાં તોળીને દયો તો જીવનમાં વિવેક રૂપી કાંટો બગડ્યો એટલે ફોના જેવા હશે તો એ દુનિયા ધક્કો મારી છે તમારી પાસે તલ ન કરાવાય બાકી બીજું બધું બરોબર છે તમારો જે હોય એમ વિવેક થી મોટું કઈ નથી આપણી ગાડીમાં એકસો ને બસો ને વીસ ની સ્પીડ આપેલી હોય અને એ એની કંપની ના પરીક્ષા માંથી પાસ થઈ ગઈ છે એકસો વીસ જાય જાય ને જાય તો જ કાંટામાં બતાવેલું હોય પણ એકસો વીસ ન જાવું આને વિવેક કહેવાય ગાડી છોડાવી નવી એક ભાઈ એટલે એણે એના પપ્પાને ફગ્યા લાગ્યો કે હું જાઉં છું માતાજીએ દર્શન કરવા નવી ગાડી છોડાવી એટલે અને મને આશીર્વાદ આપજો એમ નવી ગાડી લીધી છે પપ્પાએ કીધું સીધું જ કીધું તું તાર દર્શન કરવા જા બધું સાચું પણ આશીર્વાદ મારા આશીર્વાદની સ્પીડ એકસો વીસ સુધીની છે એથી હોય તો આશીર્વાદ વાહે રહી જાય પછી કેતો નહીં આમ વિવેક જે કાંટો છે એ બહુ મોટી વસ્તુ છે દુનિયામાં વિવેક જે છે ને એટલે હું તમને વાત કરતો હતો કે માર્યા પછી રાતના સોરી આસપાસ દરવાજો દુર્ગા ભાભીનો લાહોર માં અને દરવાજો ખકડ્યો એટલે દરવાજો ખોલ્યો એટલે એક ખેડૂતો અંગ્રેજ અધિકારી અને બીજા બધા હિન્દુસ્તાનીઓ અંદર ધજલ આવ્યા હવે અંગ્રેજી તોપા વાળો અંગ્રેજ અધિકારી હતો નહીં આ તો થોડી વાર હું તમને વાત પૂરતી કહું અંદર આવ્યા ને મીડો ઘુમરા મારવા દુર્ગા ભાભી આમ આમ કરવા મીડ્યા કોણ છે કોણ અને પછી ખકડા દાંત કાઢતા ભગતસિંહ બોલ્યો મેરી દુર્ગા ભાભી મેરે કો નહીં પહેચાન શકે અબ અંગ્રેજો કી તાકાત નહીં મુજે મુજે પહેચાન શકે આ હા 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 એ પહેલી વાર બટુકેશ્વર દત્ત એમ કે છે ભગતસિંહ જયારે પોતાની પાઘડી કાઢી કાઢી અને પોતાનો જયારે અંગ્રેજોનો ટોપો પહેર્યો ત્યારે ત્રણ વાર માથું થુણાવ્યું હતું સાહેબ તમે જોઈજો કે મારે જેને જેને પીછા નથી ગમતા એનો આ ચોપો પહેરવો પડે છે માથું ધૂણાવું પછી પહેર્યોનો અંગ્રેજ અધિકારી બન્યો દુર્ગા ભાભીને કીધું કે તમારે અમારે સાથ આપવાનો છે અને ચારે બાજુ અંગ્રેજ પોલીસ ગોઠવાઈ ગઈ છે ક્યાં જાવું નીકળ્યા એવું છે નહીં અને ત્યારે આરે સાથી હતા એમને કીધું દુર્ગા ભાભીને તમારે ભગતસિંહના પત્ની બનવાનું છે એક છે બે સેકન્ડ માટે આમ સ્તબ્ધ થઈ અને પછી કીધું ભારત નહીં વિશ્વમાં કોઈની તાકાત નથી દુર્ગા ભાભીને કઈ હક મારા પત્ની થવાનું છે પણ રાષ્ટ્ર માટે અને મારા ભાઈ ભગતસિંહ તમે ક્રાંતિકારીઓ માટે જે એવો કરવા માટે તૈયાર છો ભલા માણસ હું તમારી પત્ની બનવા તૈયાર છું આ તો ખાલી પાત્ર ભજવવાનું હતું અને પત્ની અંગ્રેજ અધિકારીની પત્ની તરીકે બન્યા દુર્ગા ભાભીએ પહેલી વાર મેકઅપ કર્યો હુલડી બન્યા એ જે ગોરીયાની પત્નીઓ એવા ભગતસિંહ ગોરિયો બન્યો અધિકારી ધોળિયો અને એનો રાજગુરુ છે એનો ઠેલો ઉપર માણસ બન્યો અને શશી દુર્ગા ભાભીનો દીકરો શશી શશીને હારે લીધો અને પાંચ વર્ષના બાળક શશીને લાહોરના રેલવે ટેશને આવી અને આમ તેડી અને ભગતસિંહ ના હાથમાં દીધો હું જે તમને ગીત ની વાત કરતો તો એ ભગતસિંહના હાથમાં ત્યારે દીધો પધાર પધાર તમે હવથી હવાયા છો સદા ભરપૂર લાગો છો મીઠ માંડો તો નૂર લાગો છો આ સરસ જો અમે નાના ઝરણ માયના તમે તાણી જવાના શું મારી લખેલી આ કવિતા હે આપ બધા માટે આમ નાનું ઝરણું કઈ તાણી શકે તમે તમારા પ્રેમના પ્રેમમાં અમને શું તાણી જવાના હતા અમે નાના ચરણ માં તમે તાણી જવાના છો પણ તમારા નેન જોયા તો હિરણ ના પૂર લાગો છો તમે હવથી હવાયા છો સદા ભરપૂર લાગો છો અને યુવાનો પણ છે એટલે એક કડી મજા આવે કે મળોસો એકલા સામે કુણો અંકુર લાગો છો અંકુર ફૂટ્યો હોય ને તાજુ વાવેલો એનો બીજનો નો ખોટો ફૂટે મળો એકલા સામે કુણો અંકુર લાગો છો અને તમારી સૈરું સાથે તો ગાંડા તૂર લાગો છો તમે હવથી હવાયા છો સદા ભરપાર મૂળ વાત ઉપર આવું પછી હું એ બધી વાતો આપણે આગળ કરશું કવિતાઓની હવે લાહોર ના રેલવે સ્ટેશન રાતે આવી ભગતસિંહ અંગ્રેજ બન્યો છે દુર્ગાબાભાઈ અંગ્રેજ અધિકારી ને પત્રી બન્યા અને ભગતસિંહ ના એક પાત્ર માટે અને શશી ને આમ તેડ્યો તો દુર્ગાબાભાઈ એ એકના એક દીકરા ને દીકરાને ભગતસિંહ ના હાથમાં દીધો અને કીધું કે આને તારે તેરવાનો છે ભગતસિંહ કે કદાચ ઓળખી ઓળખી જાય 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 અને ભગત જો ફાયરિંગ કરે તો તારે મારા પાંચ વર્ષના દીકરા શશી ને આડો દઈ દેવાનો છે ભગત ની ભારત ની જરૂર છે એટલે આ મારો દીકરો તારે તેડી ભેડો કલ્પના તો કરો ક્યારે આપણે આઝાદ થયા પોતાના દીકરાને ભગતસિંહને આપ્યો દુર્ગા ભાભી કે કદાચ ફાયરિંગ થાય તો મારો દીકરો આડો દઈ દે કારણ કે તારી હજી ભારતની જરૂર છે પણ મારે દયા ખડીને હું કહેતો તો કદાચ દુર્ગા ભાભીને શેજ દીકરા પ્રત્યે લાગણી હોય એટલે આહું આવ્યા છે તે દી શશી એમ કેતો હોય છે ઓ માય મેરી કયા ફિકર તુજે જે આંખ છે દરિયા બહેતા હે તું કહેતી હતી તાંદ હો મેતા ખબર નહિ અમારે થોડું ઓક્સિજન ઘટું તો નેવું થઈ ગયું કે બે સફાકરા પાછું હોય કે हुआ क्या सो ओ मेरी जमी महबूब मेरी मेरी नस नस में तेरा इश्क़ है दिखा न पड़े रंग तेरा जिसमो कल के फूल कहे